હોસ્પિટલમાં ડોક્ટરની લાપરવાહીને લઈને અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે મીડિયા દ્વારા તેને પ્રકાશમાં પણ લાવવામાં આવતા હોય છે. ત્યારે ફરી એકવાર રાજકોટમાં ડોક્ટરની લાપરવાહીને લઈને લાઇમલાઇટમાં આવેલું જોવા મળ્યું હતું. ત્યારે શહેર ખાતેની યુનિકેર હોસ્પિટલના ડોક્ટર ઉપર બેદરકારીનો આરોપ જે ભોગ બનનાર યુવતી સપના પટોડિયા દ્વારા લગાવવામાં આવ્યો હતો. ત્યારે મૂળ Junagadh ની રહેવાસી સપના યુનિકેર હોસ્પિટલના ડોક્ટર ઉપર આરોપ લગાવ્યા હતા અને તેના એક પગના ઓપરેશનને બદલે બંને પગનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે માટે યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જવાબદાર પણ છે. તેથી સપના દ્વારા ડોક્ટરની ગંભીર લાપરવાહી માટે યોગ્ય ન્યાય અને વળતરની માંગ કરવામાં આવી હતી.
મારે ડાબા પગમાં લોહીની ગાંઠ હતી, એના ઓપરેશનના ઈલાજ માટે અમે રાજકોટ ખાતે યુનિકેર હોસ્પિટલમાં ગયા હતા. ત્યાંના ડૉક્ટર જિગીશ દોશીએ મારા ડાબા પગની સાથે સાથે જમણા પગનું ઓપરેશન પણ કરી નાખ્યું છે, જેમાં મને અત્યારે અસહ્ય દુખાવો થાય છે અને એમના કારણે એ કોઈ મને સરખાઈ રિસ્પોન્સ ડૉક્ટર આપતા નથી. એના લીધે જ મારે કાયદેસર કાર્યવાહી કરવી છે અને મને યોગ્ય ન્યાય મળે એવું કરવું છે. આ ઓપરેશનને 2-2.5 મહિના જેવું થયું છે. મારી માંગ છે કે મને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
કરજણમાં પહેલા કેરીનો રસ અને શેરડી.